Welcome to PRAPTI'S KITCHEN. આજે આપણે છોલે ચણાનો એકદમ કરકરો અને એકદમ ટેસ્ટી એવો નાસ્તો બનાવીશું. તો આ કાબુલી ચણાને મેં એક વાટકા જેટલા લીધા હતા અને આખી રાત માટે પલાળી દીધા છે. તમે આ ચણાને કયા ચણા કહો છો એ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવશો. અમે અહીં કાબુલી ચણા કહીએ છીએ. તો આખી રાત પલળી ગયા પછી આપણે આ પાણીને કાઢી અને 2થી 3 વાર ચોખ્ખા પાણીથી વોશ કરી લઈશું. ચણા એકદમ સારી રીતે વોશ થઈ જાય ત્યારબાદ આપણે બધા ચણાને એક કુકરમાં એડ કરી દઈશું. તો મેં એક મોટો વાટકો જેટલા ચણા લીધા છે. તમારે જેટલી ક્વોન્ટિટીમાં આ નાસ્તો બનાવવો હોય એટલી ક્વોન્ટિટીમાં તમે લઈ શકો છો. ત્યારબાદ તેમાં અડધીથી પોણી ચમચી જેટલું નમક અને ચણા ડૂબે એટલું પાણી એડ કરી અને 2 વિસલ કરી લેવાની છે. આપણે આખી રાત માટે પલાળ્યા છે એટલા માટે ફક્ત 2 જ વિસલમાં એકદમ સરસ એવા બોઇલ થઈ જશે. તો ફટાફટ આપણે 2 વિસલ કરી અને ઠંડુ કરી લઈએ. કુકર ઠંડુ થઈ જાય એટલે આપણે ચણાને એક કાણાવાળા વાસણમાં કાઢી અને કોરા કરી લઈશું. ત્યારબાદ એક મોટા વાસણમાં આપણે 2 ચમચી જેટલું તેલ લઈ લેશું. આ ચણાને આપણે કોટ કરવાના છે, તો તેના માટે સ્પેશિયલ મસાલો બનાવવાનો છે. 2 ચમચી તેલમાં આપણે અડધી ચમચી જેટલો હળદર પાવડર, 1 ચમચી જેટલો મરચાં પાવડર, તમારે તીખાસ વધારવી હોય તો મરચાં પાવડરની ક્વોન્ટિટી વધારી શકો છો. ત્યારબાદ 1 ચમચી જેટલો ધાણા જીરા પાવડર અને હવે અડધી ચમચી એટલે કે સ્વાદાનુસાર નમક એડ કરી લઈશું. ચણાને બાફતા સમયે પણ આપણે નમક એડ કર્યું છે એટલે અત્યારે સાચવીને એડ કરવું. ત્યારબાદ 1 મોટી ચમચી જેટલી આદુ અને લસણની પેસ્ટ છે. હવે આ બધું બરાબર મિક્સ કરી લેવાનું છે અને એક પેસ્ટ તૈયાર કરી લેવાની છે. તો આ ચણા બોમ્બેમાં ખાવામાં આવે છે, જેને chana koliwada કહેવામાં આવે છે. ત્યારબાદ આપણે તેમાં 4થી 5 ચમચી જેટલું પાણી એડ કરી અને બધું બરાબર મિક્સ કરી અને થીક એવી પેસ્ટ બનાવી લેવાની છે. પાણી આટલી ઓછી ક્વોન્ટિટીમાં જ એડ કરવાનું છે. તો પાણી મિક્સ થઈ જાય પેસ્ટની સાથે એટલે આપણે જે ચણાને બોઇલ કરીને સાઈડ પર રાખેલા છે તે બધા ચણા આ પેસ્ટમાં એડ કરી દેવાના છે. અને હવે આ મસાલો અને ચણા બંનેને એકદમ સારી રીતે હલાવી અને મિક્સ કરી લેવાના છે, જેથી કરી આ મસાલાનું કોટિંગ છે તે ચણાની ઉપર એકદમ સારી રીતે આવી જાય અને એક લેયર બની જાય ચણાની ઉપર. તો આ રીતે મેં ઘણા બધા અલગ અલગ નાસ્તાની રેસિપીઓ શેર કરી છે મારી ચેનલ પર, તો એકવાર જરૂરથી વિઝિટ કરજો મારી ચેનલને. ત્યારબાદ આપણે તેમાં 5 મોટી ચમચી જેટલો કોર્નફ્લોર એડ કરીશું. ત્યારબાદ અહીં એક નાની વાટકી જેટલો ચણાનો લોટ છે તેને આપણે એડ કરી દઈએ. જો તમારે વધુ જરૂર લાગે ચણાનો લોટ એડ કરવાની તો તમે કરી શકો છો. અત્યારે મેં એક વાટકી જેટલો ચણાનો લોટ એડ કરી અને હાથેથી બધું બરાબર મિક્સ કરી લેવાનું છે, જેથી કરી મસાલાવાળા લેયરની ઉપર ચણાના લોટનું એક સરસ કોટિંગ આવી જાય અને તળાતા સમયે આ ચણા છે તે એકદમ સરસ ક્રિસ્પીની સાથે ટેસ્ટી પણ બને. ચણાને ચણાના લોટથી કોટ કરી લીધા બાદ ગેસની હાઈ ફ્લેમ પર મેં તેલને ગરમ કરી લીધું. હવે ગેસની લો ફ્લેમ કરી અને આ રીતે થોડા થોડા ચણાને છે તે આપણે તેલમાં પાડી લઈશું. તો આ જ રીતે મેં મસાલા સિંગ ભજીયા જે બજારમાં મળે છે સેમ એ જ ટેસ્ટની સાથે ડિટેલમાં રેસિપી બનાવી અને મારી ચેનલ પર પોસ્ટ કરી છે, તો આજે જ વિઝિટ કરો. સાથે સાથે બચેલી રોટલીના એકદમ હેલ્ધી અને જલ્દી બની જતા નાસ્તાની રેસિપીઓ ઘણી બધી છે, તો આજે જ પ્રાપ્તિસ કિચનને વિઝિટ કરો.
ત્યારબાદ 4થી 5 જેટલી લસણની કળીઓને આ ચણાને ફ્રાય કરતા સમયે તેલમાં સાથે જ એડ કરી દેવી. આનાથી ટેસ્ટ છે તે વધી જાય છે. તમે ઈચ્છો તો વધારે ક્વોન્ટિટીમાં પણ ગાર્લિક ક્લોવ્સને એડ કરી શકો છો. તો ફટાફટ આપણે ગેસની મીડિયમ ફ્લેમ પર તળી લઈએ. તો અહીં 4થી 5 મિનિટ જેવો સમય થયો છે એક બેચને તળાતા. જોઈ શકો છો, ઉપર એકદમ સરસ ટેસ્ટી અને ક્રિસ્પી લેયર છે તે ચણાની ઉપર આવી ગયું છે. તો આપણા ચણાનો આ એક બેચ તળાઈને રેડી થઈ ગયો. આ જ રીતે આપણે બધા ચણાને ગેસની મીડિયમ ફ્લેમ પર ફટાફટ તળી અને સર્વ કરી લઈએ. તો તૈયાર છે આજની અનોખી અને જલ્દીથી બની જતી એવી ટેસ્ટી રેસિપી, જે છે chana koliwada. તો આ સિઝનમાં એકવાર આ રેસિપી ચોક્કસથી ટ્રાય કરજો, સૌને પસંદ આવશે. અને જો તમને ગમી હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર જરૂરથી કરજો. અને સાથે સાથે PRAPTI'S KITCHEN પર આવ્યા છો તો પ્રાપ્તિસ કિચનને એકવાર વિઝિટ કરો, જેમાં તમને આવી ઘણી બધી અનોખી, અવનવી અને હેલ્ધી રેસિપીઓ મળી રહેશે. આવા બીજા ઉપયોગી, અનોખા અને હેલ્ધી રેસિપીના વીડિયો સાથે આપણે પ્રાપ્તિસ કિચન પર ફરી મળીશું. Bye, thanks for watching.